નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara ના વાઘોડિયા તાલુકામાં સુખલિયાપુરા ખાતેની જમીન વેચાણથી આપી દેવાનો વિશ્વાસ જતાવીને રૂપિયા એક કરોડથી વધુની રકમની છેતરપિંડીનો મામલો પોલીસ મથક પહોંચ્યો હતો, જે બાદથી ભાજપના નેતા અને પૂર્વ શિક્ષણ સમિતિ ચેરમેન દિલીપસિંહ ગોહિલ અને કમલેશ દેત્રોજા ફરાર હતા. Vadodara ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ બાતમીના આધારે કમલેશ દેત્રોજાને તેના નિવાસસ્થાનેથી દબોચી લીધો છે, જ્યારે આ મામલે ભાજપના નેતા ફરાર છે. સુખલિયાપુરાની જમીન વેચવાના બહાને બે લોકો જોડે છેતરપિંડી કરવામાં આવી હતી, જે પૈકી એક કેસમાં ફરિયાદી ભાજપના કોર્પોરેટર પરાક્રમસિંહ જાડેજા છે. Vadodara ગ્રામ્યમાં આવતા વાઘોડિયાના સુખલિયાપુરા ગામે આવેલી મોકાની જમીનનું કૌભાંડ તાજેતરમાં સપાટી ઉપર આવ્યું હતું. આ મામલે સૌપ્રથમ ભાજપના કોર્પોરેટર પરાક્રમસિંહ જાડેજા દ્વારા સમા પોલીસ મથકમાં દિલીપસિંહ ગણપતસિંહ ગોહિલ અને કમલેશ દેત્રોજા વિરુદ્ધમાં સમા પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારબાદ પૂજારીએ આ જમીન વેચાણના નામે તેમની પાસેથી રૂપિયા એક કરોડ પડાવ્યા હોવાની ફરિયાદ પોલીસને આપી હતી, જે મામલે ગતરોજ Vadodara ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાઈ છે. આરોપી પૈકી એક દિલીપસિંહ ગોહિલ ભાજપના નેતા છે અને તેઓ નગર પ્રાથમિક સમિતિના પૂર્વ ચેરમેન પણ રહી ચૂક્યા છે. ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાતા ટીમો એક્ટિવ થઈ હતી અને દરમિયાન કમલેશ દેત્રોજા પોતાના અટલાદરા સ્થિત નિવાસસ્થાને હોવાની બાતમી મળતા ટીમ પહોંચી હતી અને તેની ધરપકડ કરવામાં આવી છે. જે બાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સહ આરોપીને પકડી પાડવાની સાથે છેતરપિંડી આચરીને પડાવી દીધેલા નાણાં રિકવર કરવા માટેની તજવીજ પણ હાથ ધરાઈ હોવાનું જાણવા મળ્યું હતું. આ મામલે આરોપી દિલીપસિંહ ગોહિલ આજે પણ પોલીસની પકડથી દૂર છે.